આ મચ્છરિયાની ધૂણી કરવી પડે છે અમારે. જો મચ્છર ખાઈ ગયા અમે આખા. આ બીજા ખેતરમાં આવ્યા. આ જો લાગી પડે છે હવે ખપાળા અને ખપાળા લઈને, પર દાંતેડા ને કોદાળા લઈને મંદી પડે છે. આ સોપતે ભઠ્ઠો કરી દીધો મેં. જો આ બધીમાં મચ્છર કરતા હતા તો મચ્છર તો ઉપા લીધો આગ, મચ્છરે ભાગી ગયા. અહીંયા હજી કામ ચાલુ છે લેદવાનું. કોદાળી વેઠી, કોદાળી હું ખપાળી વેઠી. ના અમારે ખારમ લઈને આતા મારે ક્યાર નહીં લકર બગો.
ક્યાં ના છે ભાઈ તમે?
સાંભળી ને.
આમ લેતા હતા પાપડીમાં.
હા,
આ બી આ બીજા બાપા છો. ક્યાં ના છો તમે? કઈ સાઈડના? ડોળાસામાં આમ લેતા હતા સબ જાગમાં. એમાં કાંઈક ખોવાઈ ગયું લાગે છે કદાચ.
પચાસ તોલા.
પચાસ તોલા હોનું ખોવાઈ ગયું છે એના ઘરવાળીનું, એટલે ગોતે.
બાર વર્ષ સુધી બાર વર્ષ.
એના ઘરવાળી બહારવાળી કામ ગોતોસ
હું લીલા ઝીવરા.
લે લેજો રાતે પકાવવા માટે બાપાને હેકીને. ને મને નહીં, બાપાને બહારવાળાને
હમ
હેકી હેકીને આપવા જ જો એટલે કાંટા હે નહીં.
એકલ ખાવા જોઈએ ને તાવડીમાં જ આખા નાખા ને ફટાફટ ઉડી નાખા.
આ બધી કચરો છે સાફ કરવાનો જ છે. હવે આ ત્રણની જાણા વર્ગાસ ગોઠણીયા વાળીને. એક અમેરિકા જાય છે, એક લંડન જાય ને એક આફ્રિકાની છે. ત્રણે ત્રણ ભેગા થયા છે. બહારવાળો ભાઈ છે એ અમેરિકા છે, આ લંડન વેસ્ટમાં છે, લંડન છે ને આ છે ને કાળી આફ્રિકાની છે, ઇન્ડિયાની છે ગાઈઝ.
હા, ઇન્ડિયાની ફાઇટ.
હા.
બહુ સ્પીડ છે આ ભાઈની. આ બધું સાફ થઈ ગયું, થોડુંક હજી બાકી છે બહુ બધી.
હલો ભાઈ, આજનું કામ અહીંયા સમાપ્ત. આ બધી ઢીગલી છે, હવે કાલે ભરવાની થાય. બધા માણસો રેડી થઈશ, બધી કાળી કોદાળા લઈને હવે ઘેરે જવાનું છે ટાઈમ. પેલો ભાઈ હજી ધૂણી લગાડવાનું હજી કામ ચાલુ છે. મેં મારી ખપાળી ને બોટલ ને દાંતેરું ને બધી લઈ લીધું છે. ચાલો હવે નીકળીએ હવે ઘરે. આ છે મારા ઘરે જવાનો રસ્તો. અને પહેલાં માણસો હવે શરૂ થઈ ગયા છે, એનો રસ્તો પકડી લીધો ઘરનો, એટલે હવે ઘરે નીકળીએ. હાલો, આ ખેતરનો આખો કચરો નીકળ્યો છે, એ બધી બાળવાનો છે. જો આ let's going home time. રસ્તામાં બદામ મળી ગઈ તો ખાતા ખાતા ઘરે જાય છે.
હજી કાલનો દિવસ છે એમ.
હજી કન્ટિન્યુ કાલે જ થાય આ કામ. બહુ કામ છે મારે ખેતરમાં, કચરા વીણવાનું ને બધું. હા, તાને તાને જાઉં ખેતરમાં ખે હેડી મળી ગઈ તો હેડી સાવા માંડ્યું. બે બે હેડીનો વાળો કાઢી નાખો આજે. અને બહાર વાળો દાંતેડા લઈને માંડ્યો છે. જો જાળવા સુધારે છે. આ બે બાર વાળી અહીં બેઠી ગયું છે, ફોરો ખાઈશ, બ્રેક લઈ લીધો. આ જોઈ લે ખેતર કેવું છે આખું અમારું, બહુ ભરેલું છે કચરાનું. આ ઝૂંપડી છે ભારે રહેવા આવવાને મારી, આને ભારે મૂકવાની છે. એક રૂમમાં આને, એક રૂમમાં બહારવાળાને. હમણાં કામ ચાલુ થઈ ગયું છે મારું. જો બહારવાળી બીજા આમાંથી લઈ દઈશ, પછી કેવું થાય છે બતાવી દઈશ તમને. જો પહેલાંનું કેવું ખેતર હતું ને હમણાં જો થઈ ગયું પ્લેન. પર ધૂણો ચાલુ કરી દીધો છે લગાડવાનો, આખું પ્લેન થઈ ગયું.